10 દિવસ હું બહારગામ જાઉં છું. આપણી દુકાનનું નામ કોઈ ખરાબ ન થવું જોઈએ, ગનીભાઈ ગોલાવાળા.
કાંઈ વાંધો નહીં ભાઈ, તમે આરામથી જાઓ. 8-10 દી નહીં, 15 દી જઈ આવો. અને આપણા ગની બાપા ગોલાવાળાનું નામ છે ગોંડલમાં, બધા એનું નામ હું થોડો ખરાબ થવા દઉં? તમે તારે આરામથી જાઓ. હાલો હાલો, ગોંડલના ગની બાપાના પ્રખ્યાત ગોલા ખાવા હાલો. ઓલા હાલો, 18 પ્રકારની વાનગી વાળા ગોલા, ગની બાપુના ગોંડલના પ્રખ્યાત ગોલા ખાવા હાલો ઓલા.
એ હાલો ને, આપણે જમી લીધું છે તો થોડું ફરતા આવીએ.
અત્યારમાં જવું છે?
ચાલ્યું, થોડું ચાલી લઈએ ને, મજા આવશે.
ચાલ ચાલ હવે.
હે ને?
ક્યાં જશો અત્યારે?
બસ અહીંયા થોડી સુધી ચાલી જઈએ ને.
હમ.
ખાધું છે થોડું પચી એ જાય.
ના ના, ચાલો ચાલો.
હે ને?
હમ.
કેવું રહ્યું આજે તમારા ઓફિસમાં?
બસ સારામાં સારું. આજે તો બહુ મજા આવી, કામમાં સારું હતું, બધું ટાઈમ સારો હતો.
હે?
હા.
સરસ, મજા આવી. ચલો એ હેડો, આપણે એમ કરું, આજે ગોલો ખાવા જઈએ.
ક્યાં ગોળો ખાવા જવું?
એ પેલો ગનીભાઈનો ગોલો નથી, અત્યારે પ્રખ્યાત છે, ખબર?
હા, ક્યાંય જવું નથી. એક તો અહીં કામમાં ઠાયકા હોય ને તમે ગોલા ને ઘરે આવી એટલે કંઈક ને કંઈક તમારે હોય જ.
અને તમે દર વખતે મને આવું ના કરો, હા.
અરે મારે અહીંયા કામમાં ઠાયકા હોય, હજી તો ઘીરે પહોંચ્યા ન હોય ત્યાં તો કે વાં જવું ને વાં જવું.
જો રોજ તમારે આ ચાલુ હોય તે ખાવાનું મને જોઈતું હોય તો તમે ખાવાય ના લઈ જાઓ બહાર કે ફરવાય ના લઈ જાઓ. તો આજે ગોલો તો ખાવા લઈ જવો જ પડે મને.
એ નહીં મેળ આવે. એ નહીં મેળ આવે ન્યા તમે. મારા કામ
ના હો, જો આજે ગનીભાઈના ગોલો ખાવા તો હું જવાની જ છું અને તમારે મને લઈ જ જવાની છે.
જવું હોય તો મારી કોઈ ના નથી, પણ કયો કા પાછું વહી જવાનું, સવારે જોબ ઉપર જવાનું હોય આપણે.
સારું સારું, કઈ વાંધો નહીં, હેડો ને. જો જો, આ ગનીભાઈના ગોલા પ્રખ્યાત છે.
કયા આવડા?
હાસ તો હેડો.
ચાલ ન્યા જાય, ચાલ. અહીંયા જ છે ને આવડા?
હા.
ઓ ભાઈ, શું છે ગોલાનું?
અરે પેલા મેનુ તો લો.
ત્યાં આ જોવો ને તો જોવો ને, હાલ્યો ને.
આ રહ્યું, આમાં તમને આ જે આઈટમ ગમે એ કીધી.
એ આ ખાઓ, આ વાળો મસ્ત છે, હે ને?
અરે આટલો બધો મોંઘો થોડો કોઈ કાંઈ, કેટલા છે જોતો?
અરે આખું ગામ ખાય છે ને તમે ના પાડો વળી.
આનો કઈક વ્યાજબી કરજો ને ભાઈ.
અરે વ્યાજબી ના થાય તો.
આમાં ન હોય, આમાં એક જ ભાવ હોય.
અરે આ 250 વાળો છે ને, કઈક થોડાક ઓછા કરી દેજો.
હા.
એમાં 250 લખેલ છે ને, 250 જ હોય.
હા.
હેલો, એમ કરો ને, એમ કરો ને.
આ નહીં મેળ, આ નો મેળ આવે, મોંઘો હે. આટલું તો કામ ન કરતા હોય.
પણ મારે ખાવ તો અહીંયા જ છે પણ.
આમાં કઈક વ્યાજબી કરજો, એવું કઈ ન હોય એટલે કરજો ને આપણે. અમે અહીંયા જ આવી રોજ ના કરો.
જે ભાવ લખ્યા છે ને એ જ ભાવ લેવાનો આવશે ભાઈ.
તો શું કરવાનું લ્યો?
જો મારે બીજે નથી ખાવો, હા, આ કહું છું કે
આ મારા ઘરના હે, હું કોણ હે?
આ ઘરના હે,
કાંઈ
આ જુઓ ને, ક્યારે ગોલો જ નથી ખવડાવતા મને.
તમે એકવાર ખાલી આપો
અને આ વરસાદની સીઝન આવી ગઈ, પછી વરસાદમાં પછી ગોલો ખવાશે કે?
મજા આવે. તમે એકવાર
સાંભળો ભાઈ, આમાં કઈક વ્યાજબી કરજો. અમે અહીં રોજ ના કર્યા છે ક્યાં બસ વ્યાજ કઈ દીધે.
એ હાલો હાલો, રવા દો. એમ કરીએ આપણે, આપણે એક લઈએ, આપણે બંને જણા ખાઈ લેશું, હે ને?
તો એમ કરો, એક દઈ ગયો, એમાં કંઈક થોડાક ઓછા લઈ લેજો.
હા તો કાંઈ વાંધો નહીં, એમાં ઓછા ન હોય ભાઈ.
તો અડધો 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 ખાઈશું, પણ કંઈક ઓછા લેજો.
અડધો અડધો ખાઈશું ને? હા, એક મંગાવીએ, હે ને?
મારે હમણાં સીઝન પૂરી થઈ ગઈ અમારે.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. હાલો એક બનાવી દઉં ને
હા, એક બનાવી દો.
હા બનાવો,
250 વાળો.
એમાં કંઈક વ્યાજબી લઈ લેજો.
એમાં વ્યાજબી નો હાલે ભાઈ, બકાલું નથી. ખાવું હોય તો ખાવ, નકર જો આ રોડ પડ્યો.
ચાલશે, હેડો ને. ચોકલેટ વાળો ખવડાવી દો, પણ મને ખવડાવી દો ને.
હાલો આ ભાઈ કેમ મારે રોજ નું છે ભાઈ, તમે કંઈક આને સમજાવો ને, મારે આ રોજ નું આવું બધું યાર.
કાંઈ વાંધો નહીં કાકા, તારા ઘરના હારા કરી જાય, ખવડાવાય ગોલા.
એ તો મને ખબર હે કેવા જીડા હે.
એ તારો પ્રશ્ન છે.
ઓ ભાઈ, આ કેટલા વાળો બનાવ્યો?
તમે કીધું નહીં 250 વાળો
જો હજી 250 વાળો બનાવ્યો, શું કરવાનું?
અરે પણ આપણે એમાં બે ખાઈશું ને, પણ હું કામ ટેન્શન લો?
બે હાલે એમાં, એકમાં બે હાલે.
ચાલે ને, ચારે હાલે બે. હું
ઓલી બે આ દેજો ખાવાની. શું કહે એને?
ચમચી, હા, ચમચી બે આપજો ને.
હા એ દેજો.
ચમચી એમ ને,
હા ચમચી ચમચી.
અરે તમે એકવાર આ ગોલો તો ખાઓ,
ચમચી તાર ભેગા છે.
પણ અમે નો આવ્યા હોય, તમે અમને ખબર ન હોય ને, તમે જ્યાં અમે હજી આવ્યા હોય ને કામે, ત્યાં ભાઈ કઈક આને આનું કઈક કઈક ને કઈક હોય.
એકવાર ખા.
કાંઈ વાંધો નહીં, ખવડાવે ભાઈ. આયો ગોલો નો માગે બીજું હું માગે?
હવે આ ચોમાસું બેસી ગયું એ વાંધો છે પણ
ત્યારે આખો દિવસના થાક્યા હોઈએ તો પછી ગોલો તો ખાવાનો બને કે?
પણ ઘરના હારા હે ભાઈ.
એ તો મને જ ખબર હે ભાઈ,
તને શું તને ખબર?
મારી દુઃખની મને ન ખબર હોય.
કાંઈ વાંધો નહીં, ગોલો ખવડાવી દે એટલે ટાઢા પડી જાય.
કાંઈ વાંધો નહીં, બનાવો બનાવો, પૈસાનો કઈક વહીવટ કરી લે. એ તો કઈક વહીવટ કરી લેવો ભાઈ પૈસાનો.
હા, સરસ બનાવજો, રસ બસ હરખો નાખજો પાછા.
કાંઈ નો ઘટે.
ઓલું નાખજો, ઓલું કાજુ બદામ.
અલે મલાઈ માખણ, મલાઈ વાળો, હા મલાઈ વાળો નાખજો. હા કે
અડધી રાત થઈ, નીંદર આવતી નથી. બોલા બોલા ખાવા જાવું જોઈએ, ક્યાં કણે જાવું?
હાલો લાવો ગોલો તો લાવો, અમારો બની ગયો ભાઈ.
એ હા, બની ગયો, બની ગયો.
લે લે ગોલો લે. ઓલી બે ચમચી દીધી, આમાં ઓલો બે તો ન નાખી ફેરી.
ખાવાનું ચાલુ છે, થોડો એવું નાખજો થોડો.
ભાઈ જો ધ્યાન રાખીને ખાઈ ગયો.
હા
અલે
એ હું છે કેમ
બોલો બનાય, ખાવો છે લે. કેમ એટલે કેટલા વાળો બનાવી છે?
કેટલા વાળો ખાવો? 50, 80, 100, 200, 250.
એમાં બધું નાખજો, જે કઈ આવતું હોય.
100. લાઈ પૈસા. કેટલા વાળો ખાવો?
હા છે ને ભાઈ, ભાઈ ભાઈ સાહેબ આપણે
કેટલા વાળો? 50 વાળો, 100 વાળો?
એમાં વાઈસ નો હોય ભાઈ, ખાવા મને ને
એને આ ભાઈ નું કહું છું.
એ ભાઈમાં જ વાઈસ આવશે.
હા
બોલો બનાવી
એ આખો દી એમાં વાઈસ જ આવતી હોય.
બનાવી લે.
આમ બે જા, હાલ બનાવી દઉં. આમ બે જા.
હું ચાલુ રાખ ને, એ ભલે ફોન કરતા.
એ ન્યા મશીનમાં હાથ આવી જાય, પણ આમ બેસ ને.
એનું વાંધો
ન્યા આમાં લાંબા હાથીમાં આમાં આવી જાય, આમાં આંગળા કપાઈ જાય, ખબર હે? આ કૂપનમાં નામ નીકળી જાય.
આ શું છે?
એ મેનુ છે.
કેનું છે?
કેનું છે નહીં, મેનુ છે.
મેનું છે
હા,
એટલે શું હોય આમાં?
એટલે આમાં તારે ચોકલેટ વાળો ગોલો ખાવો છે, પાઇનેપલ વાળો ખાવો છે, કયો ખાવો છે, જે ખાવો હોય ને આમાં લખેલું હોય.
ભાવ શું છે આના?
હા ભાઈ, આમાં બધા લખેલા છે અલગ અલગ.
અરે તારે ગોલો ખાવાનો છે ભાઈ?
બનાવી દે ને, બનાવી દે ગોલો.
હે? આ તો બેહી જાવ, આ શાંતિ ત્યાં.
આયા.
હા, બેહી જા ન્યા.
એ ભાઈ, અહીંયા નો મેળ આવે, અહીંયા વાઈસ બહુ આવે. મૂકી દો ભાઈ ગોળ, આપણે ખાવા.
એ આ બાજુ આવો તમે, આ બાજુ આવો.
ના ના, અમારે નથી ખાવા ભાઈ.
ના ના, આ બાજુ આવો.
અરે ના ના, અમારે નથી ખાવા.
પીને આવે ભાઈ,
હા, પી ના ખેલ કરે બૈરાઓ હોય.
અરે ના ના,
મારે ભાઈ રહેવા દે, મારે કઈ
એ ભાઈ આમ રહીને ઓલી બાજુ બે.
ના ના, અમારે નથી ખાવા. હાલો હાલો.
તારા હારું થી મારે ઘરાક વયા જાય છે.
એ મારે નથી જોવાનું ભાઈ, બરોબર? મારે ગોલો ખાવો.
હાલે, તારે ગોલો ખાવો હોય હાલે. હાલે ભાઈ,
આમાં આદુ બાજુ નાખ્યું
ગોલા માદુ આવે, ચટણી આવે.
તો ચટણી, તો જીરું મીઠું
ઓમ ગોલા ખાધા હે તમે કોઈ દી?
ખાધા તો.
ખાધા હે? આદુ વાળા ચટણી વાળા ને કોઈ દી ગોલા ખાધા હે? તારે ગોલો ખાવાનો ખાય છે ભાઈ?
તો નથી ખાવો, જવા દે ભાઈ.
હે? હાલ નીકળ ઓલી બાજુ હાલ.
No, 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 no.
તુલસી, આજે મજા આવી ને આપણે ફરવા ગયા તા તો?
હા, મજા તો આવી, પણ ગરમી બહુ થાય છે. ગોલા તો ખવડાવો, કંઈક ઠંડુ તો ખવડાવો.
ગોલા ખાવા છે?
હા.
ક્યાં ગોલા ખાવા જવું છે આપણે?
ગનીભાઈના ગોલા ખાવા જાવું છે.
હા, ગનીભાઈના ગોલા તો બહુ સરસ આવે છે હો. પણ થોડા ભાવમાં વધારે હોય છે, પણ હાલશે કા?
હા, તોય મારે ખાવા છે.
તોય ખાવો છે? પણ અડધો અડધો ખાશી આપણે બે હો.
હાલશે, હાલો.
હાલ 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 જલ્દી. તો ગોલા તો એને બહુ મસ્ત આવે છે. અહીંયા ઊભી રહી જા. ભાઈ, ગોલા બતાવો તો, મેનુ બતાવો તો. લે બેટા, જો કયો ગોલો ખાવો છે તારે?
મારે સ્ટ્રોબેરી વાળો.
સ્ટ્રોબેરી વાળો ખાવો છે? ભાઈ, સ્ટ્રોબેરી વાળો એક ગોલો જોઈએ છે.
કાંઈ વાંધો નહીં, આપી દો.
હા, પણ એમાં કલર પાછા ક્યાં રાખશો? એશિયન ના કે બર્જરના?
એ બેન, આમાં નો આવે.
તો કેમાં આવે?
એ આપણે મકાનમાં આવે, આમાં નો આવે.
ઓ, એવું છે?
હા, આમાં નો આવે.
મને તો એમ કે આમાં આવે છે. તો એક સ્ટ્રોબેરી દેજો.
સ્ટ્રોબેરી?
હા, પણ એમાં થોડુંક પછી કાજુ બદામ હરખા નાખજો હો પહેલા.
ના ના, બરોબર જ આવશે બેન.
બરાબર જ આવશે ને?
બરોબર જ આવશે.
હા, તો વાંધો નહીં, એક ગોલો આપો.
એક આપો.
હા, એક જ આપજો, અમેથી અડધો અડધો અમે ખાઈ લેશી. ચાલશે ને તુલસી? બીજું કંઈ ખાવું હોય તો કેજો હો, ગોલા ખાઈ લઈએ એટલે.
લ્યો બેન,
લે, આ ગોલો તો તૈયાર જ છે.
તૈયાર જ હોય અમારે.
પણ ભાઈ, આ તમારા બધા કલર છે, મારું ગળું તો નહીં દુખાડે ને?
તો એમાં કાંઈ ન હોય બેન, પ્યોર છે, ખાવા માંડો.
એકદમ પ્યોર છે? આમ તો બધે વખાણ કરે છે એટલે વાંધો તો નથી. લે બેટા.
અમારા દુકાનનું નામ છે બેન.
હા, ઈ તો છે હો, બધાય વખાણ કરે. લે બેટા, લે.
ગોંડલમાં ખાલી ગની બાપુના ગોલા વખણાય બેન.
હા, ગનીભાઈ ગોલા તો બહુ વખણાય, સાચી વાત છે. લે, ચાલશે ચાલશે, થોડો ખાઈ લે.
ઓગળી ગયો છે.
એ તો બેટા પેટમાં જાય એટલે ઓગળી જવાનું.
ગરમી કેટલી છે અત્યારે, ઓગળી જ જાય ને. લે ફટાફટ. એક તો ગોલો ગોલો કરતી હતી ને પછી ખાતી નથી. ખાવા માંડ જલ્દી હવે.
એ વળી પાછો એલા તું આવ્યો? ઈ થી હાલતું હોય.
તને ઘરે કોઈ હાચવતું નથી પેલા?
ખાવા માંડ તું, ખાવા માંડ જલ્દી.
એ રાયડું નહીં કે.
ખાવા માંડ તું તો, ખાવા માંડ.
આ શું છે? એટલે આમ વયા ને એક બાજુ.
એ ભાઈ, આ માગા જાવ ને. આ ભાઈ, આ તમારી આવી સરસ દુકાનમાં આવા બધા આઈલા આવે છે.
એ આ હોય ને.
આ મારે ગોલો ખાવો લ્યો.
ના ના, ખાઈ લ્યો, ખાઈ લ્યો, એમાં
ના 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 ના, અમને નહીં ફાવે એવું. હવે હવાને લઈ આવો છો આવી કડતરું ને તમે.
આ ખાઈ લ્યો એમાં.
ના ના, એને કાઢો, હું પછી આવીશ.
આ ખાઈ લ્યો બેન, બોલો ખાઈ લ્યો.
હાલો હાલો, હું જાઉં છું. હાલ બેટા હાલ. એના પૈસા માંગો છો? એક ચમચી નથી ખાધી મેં.
અરે આ ગોલો ખાતા એના.
ઈ તો તમારો ઓગળેલો જ હતો, અમે શું કરીએ એમાં?
એટલે આવું કરો માં બેન, પૈસા દ્યો.
કાંઈ પૈસા જ નથી પર્સમાં, હવે હું નથી દેતી. જાઓ જાઓ. તે હોય તો વાલે બોલાવીને લાવો.
મને અહીંયા દુકાન 100 રૂપિયા કીધું એ
દઈ દ્યો આને, આ દેશે પૈસા.
એટલે ભાઈ, મને મારા ભાઈ ના પાડી, કોઈ એને બગાડતો નહીં.
હાલ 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 બેટા, હાલ જલ્દી.
એટલે તારે મગજ છે કે છે જ નહીં?
હા.
તને કેટલી વાર મેં ના પાડી કે તું ભાઈ અહીંથી વયો જા, અહીંથી વયો જા.
કેમ?
તને તારે ગોલા ખાવાની તેવડ છે?
પણ તારા ગોળા વખણાય છે હારા મોટા, એટલે હું આવ્યો છું અહીંયા.
હા, એ તો આખા ગોંડલમાં વખણાય છે, આખા ગોંડલમાં વખણાય છે ભાઈ. ગની બાપાના ગોલા આખા ગોંડલમાં વખણાય છે. તારે ખાવો નથી, કોઈને ખાવા દેવો નથી, તો તું શું લેવાને બધાને હેરાન કરે?
તો તારો ગોળો હારો બને એટલે તો હું બીજી વાર આવ્યો.
ગોલા કાયમ હારા જ બને છે, બરોબર?
તો
તારે ખાવો છે? તારે ખાવો છે? નકર આ જો આવ્યો જાય, જો ઊભી બજાર પર પકડ તમ તારે.
હાલો ને જલ્દી, ચાલો બેટા ફટાફટ. ગોલા.
છોકરાને રાજી કરી દેવાના.
હા,
આવો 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 આવો,
બસ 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 બસ. સોમ મંગળ,
આ ગનીભાઈના ગોલા ખાવા આવો.
એક મિનિટ. સોમ મંગળ બુધ ગુરુ શુક્ર શનિ, કોઈ બાકી નથી રહી જતા ને? આવી જાઓ અહીંયા. ચાલો બેટા. હા, આ બાજુ આવતા.
અરે આમ તમારી મા બાજુ વહી જાઓ.
હા ભાઈ હા, ખબર છે.
હા, ગોલા ખાવા આવ્યા છે.
લ્યો ભાઈ, હા લ્યો, જો જોઈ લ્યો.
એક મિનિટ,
આ નથી જોવું.
હા,
ના ના.
આમાં અંદર ક્યાંથી જવાનું? અંદર વહી જાઓ.
અંદર નો આવવાનું હોય, તમારે ગોલા ખાવા હોય ને હમણાં તમને ટેબલે પહોંચી જાય.
કા? હા, કેમ અંદર આવવાની મનાઈ છે?
અહીંયા નો આવવાનું હોય અંદર. અને એ બધું તો ઠીક હે ભાઈ, આ બધા છે કોણ?
હા, અમારા છોકરા
આટલા જ છે?
ગરીબ માણસ કેટલાક હોય?
કેટલા હે?
બસ એ છે, આ છે.
ગણી લ્યો ને, ભણ્યા નથી.
આ તારી દીકરી છે?
અરે એ મારું વહુ છે.
એવું હે?
હું હાલી નીકળો છો?
મેં કીધું તારી મોટી દીકરી છે.
આ તો તારા ગોલાનું નામ સાંભળ્યું, ગનીભાઈના ગોલા આટલા બધા પ્રખ્યાત છે. છોકરા કીધું ના વાહે પડી જાય.
ગની બાપુનું નામ છે ભાઈ ગોંડલમાં.
હા, એટલે જ આવ્યા ને.
એમ નહીં, આ બરફ લીકેજ લાગે જો.
ટીપા પડે છો
લીકેજ ન હોય,
તો
નહીં?
બરફ એમ જ હોય.
અને મારે ચીઝ વાળો ગોલો ખાવાનો છે, કીધું તું ને મેં તમને.
કાનમાં નહીં, બે બધા બેસી એક લેવાનો.
મારે મોઝરેલા ચીઝ વાળો ગોલો ખાવો છે.
ઈ એક જ આવશે, જે ખાવું હોય બધા હાટું.
ચીઝ વાળો હો,
કેટલા બનાવું?
એક બનાય.
એક ફૂલ સાઈઝ મોટી,
એક જ બોલો, બધાય ખાવું એમાં?
હા, એક. હા,
કાંઈ વાંધો ના, હાલો બનાવી
હાલો, એક જલ્દી બનાવો.
અને બધી જાતના કલર નાખજો એમાં હો.
લાય ને ભાઈ ગોલો આવી ગયો.
લ્યો ભાઈ. હા બરાબર.
આમાં દહીં નો નાખ્યું
એ એમાં નાખેલું છે અને એમાં દહીં હોય, મલાઈ હોય.
તો હું હોય? મલાઈ.
હા,
પણ આવડો જ ગોલો.
એ તો મારે તને છે તગારામ બનાવી દેવો.
કાંઈ વાંધો નહીં, હાલ હાલ છે. અરે બધાને દઈ દે થોડો થોડો.
ચમચી હે કે દઉં વધારે?
ના, નથી જોતી હો.
થઈ રે આમાં.
લાવ.
હા હા, જાણે ઓલી સત્યનારાયણની કથા શરણામ એટલે તો એમ આપે તું હો.
પણ આપણી વેજા જ એટલી છે, શું કરવું?
મારા દીકરા પાછો સીઝને સીઝને વેન કરે હો.
અમારે બધું સીઝન નું ખાવા જોઈએ પાછું, એવું છે. હાલે.
હા લે તુંય ખા, જમાવે. ગોલો એટલે ગોલો હો.
હાલ્યો, તમે તો લ્યો, બધાય ખાઈને આપણે બાકી રહી.
લાઈને હું સાકી તો કરો.
હાલ્યો.
સત્યનારાયણ ભગવાન.
જોતો નથી કેતો, એને છોકરા તો જો કેટલા છે.
વાહ, એવું હે?
હા જોતો ખરા.
મેં કીધું સત્યનારાયણ ની શીરો ખાતા લાગે છે ને. બાકી
બહુ મસ્ત ગોલા હો.
ગોલા મસ્ત હોય ને ભાઈ.
કાંઈ નો ઘટે.
ગોંડલમાં ગની બાપુનું નામ છે. ગની બાપાના પ્રખ્યાત ગોલા ગોંડલના કહેવાય.
હવે તું બધું ખાઈ જાય. આ છોકરાને ખવડાવવા આવી હતી, તું ખાવા આવી?
છોકરાને દીધો જ ખરી, એટલો જ હોય પણ શરદી ઉધરસ થઈ જાય.
એટલો જ. અરે ભૂખના પેટની એકલી એકલી ખાઈ લે.
ખાવો છે?
ના ના,
ગળા પકડાઈ જાય પણ તમારા મને કાંઈ ન થાય, મારે ટેવ છે.
શાંતિ રાખ ને, નકર ગળું હાસીને પકડી લે કોક દી.
હા,
ભાઈ અહીંયા બાજુમાં તમારે ઘરે જઈને બાજુ ખાવા માંડો ને.
અમે બાતતા નથી, અમારે આવું હાલતું જ હોય. તમારા ઘરવાળી યાર તમને જ બોલતા
અમારે કાંઈ આવું હોય જ નહીં.
એ એ એની હારે માથાકૂટ કરીમાં ખાવા માંડ.
આવું હોય નહીં કરતા.
આ છોકરા બધા નીંદરમાં આવ્યા ડોહા.
બસ ને મજા આવી ને?
મજા આવી ગઈ ને ભાઈ? હા.
પછી જો ડોક્ટર પાસે જવું પડે બહુ જાજા ખાઈને તો. હો હા,
એ એમ કાંઈ ન થાય હો, પાડા જેવી થઈ જો ને, આપણને જ બધું થાય, એમ કાંઈ ન થાય,
ગોલા એટલે ગોલા.
ગોલા તો હોય ને.
વાહ, એ દહીં નાખ દો ને ભાઈ થોડુંક,
કાંઈ ન ઘટે.
એ મારે દહીં નો આવે,
તો ઓલું ટીટી ફીટી કંઈક નાખ દો ને,
તૂટી ફૂટી કહેવાય, ટીટી ફીટી નું કહેવાય.
નાખ દો થોડુંક.
એમાં એકવાર આવી ગયું ને આવી ગયું
લઈ લે ને ભાઈ, ખોટી બધી લપ ન કરે.
તો તમે હવાર હું ત્યાંથી હલો જ નહીં. ઘડીક થઈ કે બરફ નાખી દો, ઘડીક થઈ તો તૂટી ફૂટી નાખી દો.
લે
એ ભાઈ હું છે?
તને એલા કેટલી વાર મારે સમજાવવો?
વાહ,
તારે ગોલો ખાવો હોય ને તો હું શાંતિથી બેસી જા.
તારું ભલા મારા ગોળામાં કેવડું નામ છે ખબર છે?
આમાં નામ આજકાલનું નથી, પહેલેથી એ ગની બાપાનું નામ.
પણ અહીંથી છે ઓલા ટોલ નાકા સુધી વાય આવે.
આ કોણ છે?
એટલે મને આ તારી વાઈફ પોહાતી નથી, તું નીકળ ને ભાઈ.
આ શું છે?
તું બધું ભણેલો હો, મને ખબર છે ભાઈ, તારે નથી જોવું.
એ આની વાઈસ કેવી આવે?
એટલે ભાઈ જો ને, અહીંયા મારે ગ્રાહકને તકલીફ પડે, તું જાને.
એ પ્રશ્ન મારો નથી ભાઈ.
ગંધાય છે આખો, કેટલા દીધા નાયો નથી.
આ તમે આમના વહી આવો બેન, આમના વહી આવો. અરે ભાઈ નીકળ તું આમ બોલ ભાઈ.
આમ રાખ આડું.
3.5 દી છે.
હે આની વાઈસ બે જાય તો ગોળી લઈ લે.
તારે ગોળો ખાવો હે ભાઈ? એ ગોળો ખાવો છે?
આ જે બનાવી દે.
બનાવી દો.
હા, કેટલા વાળો?
કેટલા વાળો બનાવી દો?
50 વાળો, 80 વાળો, 100 વાળો, 200 વાળો, 250 વાળો, કેટલા વાળો ખાવો હે?
1500 વાળો ખાવો.
હે?
1500 વાળો.
1500 માં તમારે પેઢીએ કોઈ દી ખાધો હોય 1500 વાળો ગોલો?
આ દઈ દ્યો ને આર્યો 5000 વાળો ગોલો છે, આ લે.
હે? તમારી પેઢીમાં કોઈ ખાધો 1500 રૂપિયા?
પણ એમાં બધું હરખું નાખજો. હાલ લાવ.
તને હું આમાં ગોળો વ્યવસ્થિત બનાવી દઉં, તું આ બેહી જા ભાઈ.
એટલે ભાઈ આ રાખ તારી પાસે, આ નથી ખાવો.
એ તું નીકળ, હાલ તાર નો ખાવો જાય.
આની વાઈસ કરી તું.
નીકળ નીકળ.
તો ખાવા તું તો આવ્યો છો.
એ હું તને બસ ખવડાવી દઈ નિરાંતે. તું નીકળ ને ભાઈ, અત્યારે મગજમારી કરતો.
આપણા છોકરાઓ ક્યાં ગયા?
આ તો મારા ભાઈએ ના પાડી છે.
એટલે એ તો આપણે જોતાય નથી.
હું
હું કે મગજમારી કોઈ હારે કરતો નહીં એટલે તને જવા દઉં છું.
ભાગી ગયા બધા.
હા નીકળ.
એટલે ક્યાં ગયા?
ગોળો આવો. કેટલી વાર તને મારે સમજાવવો?
હા
હા નીકળ નીકળ.
એ આવા ને એવું રાખો, અમારા છોકરા બીને ભાગી ગયા અહીંથી. કાઢો ને આને.
ક્યાંય નહીં જાય બેન. તમારા છોકરા ક્યાં જતા હતા તમને મૂકીને?
છોકરા ગોતવાનું કઈ કઈ હવે?
હવે મારે ગોતવા જવું પડશે.
ક્યાંય નહીં ગોતવા જવા પડે, હાંજે જ વહી આવશે, તમારી ઘરે જ આવશે, બીજે ક્યાંય નહીં જાય.
આટલા બધા પબ્લિકમાં,
આવા નવા રાખો છે
આટલા બધા પબ્લિકમાં
હા
અહીંયા.
ક્યાંથી જડે?
ભાઈ, એ તને કીધું નહીં એકવાર જાને આમ.
ક્યાં એમ?
નીકળ હાલ.
લાકડી હોય તો લાવો કે મારું એને.
નીકળ
આ શું છે?
નીકળ ને ભાઈ. હાલો આવસી તને ના નો પાડી ભાઈ, નીકળ ને હાલ. ઉભો રે તારે વયો જાય. તને કેટલી વાર કેવું?
આ કોણ છે?
ઈ જી હોય તું નીકળ ને ભાઈ.
પણ અમારી ઘરવાળી છે.
તારી ઘરવાળી નથી. એ ઉભો રે, ઉભો રે, ઉભો રે.
નમસ્કાર મિત્રો, હું છું Rupal Soni, comedy actor and singer, અને આ છે અમારી ઓલ ટીમ. તો આપે જોયું આજે અમારી કોમેડી કોન્સેપ્ટ 11 ગોલા, ગનીભાઈના ગોલા, કે જેઓ ગોંડલની અંદર ફેમસ એવું નામ છે અને દરેક જાતની ફ્લેવરના ગોલા એક બાર ખાઓગે તો ખાતે હી રહી જાઓગે. શું કહું છું, એકવાર ખાશો તો તમારે વારે વારે આવવું પડશે. તો મિત્રો, જરૂર એમની મુલાકાત લેશો એકવાર. અને અમારો તમને જો આ કોમેડી કોન્સેપ્ટ તમને ગમ્યો હોય, પસંદ આવ્યો હોય, તો અમારી રોનક ડિજિટલ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.